હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. હમણાંથી ઘણા સમયથી આપણે વિડીયો વિડીયો બનાવ્યો નથી, પણ પછી આજે એમ થયું કે ગ્રુપના સભ્યો સરસ મજાના કામે લાગી ગયા છે, મને એમ થયું કે હાલ આજ વિડીયો સરસ મજાનો બનાવી નાખીએ. તો તમે જોઈ શકો છો, ટ્રેક્ટર ઉપયોગમાં લીધું છે મનુ દાદાનું અને ફલિયાભાઈ ને આપણે ફલિયાભાઈ પાસે કોઈ દી જાણ્યું ને આ જાણી લઈ. ફલિયાભાઈ ઉપપ્રમુખ સાહેબ ઉભા રહો તો હમું જાઓ તો એ ભાગ્યા છે અમારે. એને આમ આમ છે ને મોટા ફેમસ હોય પણ આમ ન હોય. હા ભાઈ નાણામંત્રી છે, એને પૂછી લઈ. હે ભાઈ, એ ભાઈ, આ બધા આમ મૂંગા હોય ને એ માણસ હાટું બોલવા માટે માનતા થતી હોય ને અહીં બોલે. આ શું બનાવી, શું બનાવો છો,
હા, લોખંડ ચડાવવામાં લોખંડ ચડાવવામાં ગરમી થઈ ગઈ છે ભાઈ.
શું બનાવો તમે?
શેડ બનાવીએ છીએ પતરા નાખી.
શેડ બનાવીને મંદિરની બાજુમાં.
હા, મંદિરની બાજુમાં શેડ બનાવીએ છીએ.
સરસ. આ આપણે ફાઇનલી આ બધાની મહેનત છે. એક વિડીયો સરસ મજાનો બનાવી મેં કીધું. અર્જુનભાઈ ને બધા તડકાના બધા શેઠ આગળ જાય. અમારા ભાણુ પાસે વેલ્ડિંગ કરે છે, ટોપી હતી જવો અમારું ઉપપ્રમુખ ને મનસુખભાઈ ને પંકજભાઈ ને ધમભાઈની અમારે જબરદસ્ત મહેનત છે. ને અમારા ટ્રેક્ટર અમારું છે, ઉપયોગ કરી લીધું. જો
એ એને કહો દાંતડી લઈને બે બલ બધો ના.
શેડ સરસ મજાનો બની રહે છે અને આખો શેડ બની જાય એટલે હવે ફરી પાછો આપણે પણ દેખાડશું અને બન્યા રહેજો અલગમાં. પંકજભાઈને આપું છું કે સરસ મજાના ફૂલઝાડ પણ સાફ થઈ ગયા છે અને એક ભાઈ જબરદસ્ત મહેનત કરે એની સેવાને પણ આપણે દેખાડી દઈએ. જો પંકજ.
તો મિત્રો જો આપણે આવ્યા હતા ભાવનગર પણ આવ્યા છીએ સાતમ આઠમ રજા ઉપર અને રક્ષાબંધન રજા ઉપર આવ્યા છીએ, એટલે અહીંયા છીએ. બાકી તમે અમારા કાકાએ તો બતાવી દીધું છે વલભમાં તો અહીંયા આપણે સાફ સફાઈ કરે છે. અહીંયા એ બધું બધું તો આ પાછળ જે દેખાય છે ને આ પણ બહુ ખડ ને બસ ખૂબ જામી ગયું હતું. વરસાદનું વાતાવરણ છે એટલે ખડ ને એવું તો છે, આમ કહેવાય આમ છે કે ખડ ને એવું થાય ત્યાં આવવાનું. તો બધું સાફ સફાઈ અત્યારે કામકાજ ચાલી રહ્યું કે થોડા જ સમયમાં પાછા રામદેવ બાપાના નોરતા આવવાના છે. તો એ બધાની અત્યારે એ બધી વસ્તુની અત્યારે શું કહેવાય કે આપણે પહેલેથી જ તૈયારી ચાલુ છે. તો અત્યારે તો અહીંયા બધું સફાઈ થઈ ગયું છે, તમને બતાતો છે. અને લવમાં તો અહીંયા સફાઈ કરે છે. કાલુમાં સફાઈ કરો છો કે ક્યાં દઉં ના કાલના?
હા, ચાલ. હા, કેવું લાગે છે ભાઈ?
હમ સફાઈ કામ તો રેડી છે.
તો આમ ચોખ્ખું હોય તો વ્યવસ્થિત લાગે, સરસ લાગે છે એમ.
તમને કેમ લાગે છે? હા, અચ્છા અચ્છા. તો મજા આવે કે કામ કરવાની?
મજા આવે. આપણે તો સેવા કરવી, બીજું તો શું છે?
હમ પેટ બડવા લાગે કે
કે તડકો તો નહીં લાગતો, બાપાની દયા છે.
એવું છે ને?
હમ.
તો જો મિત્રો અહીંયા બધું આ આપણે રોપડા એવું છે ને ખામણા એવું બધું થઈ ગયું છે ને પાણી બધું પાઈ દીધું છે. કેમ કે વરસાદ ને એવું હમણાંથી આવતું નથી, એટલે વરસાદનું વાતાવરણ તો આમ વાતાવરણ બને છે, વરસાદ આવતો નથી એવું છે. પણ હવે તમારે બહુ વરસાદ થોડો આપણે મોકલજો, વરસાદની જરૂર છે. કેમ કે અત્યારે ખેતરમાં પણ બધાને ખબર જ છે કે પાક અત્યારે પાણી પાવાનું તો બહુ ઓલું હોય નહીં, એટલે વરસાદ ઉપર બધા હોય. વરસાદનો થોડો ઘણો પ્રોબ્લેમ છે, એટલે વરસાદ તમારે બહુ થોડોક મોકલજો આ બધું. તો અત્યારે તો અહીંયા શેડ બની રહ્યો છે. તો કાર્યકર્તા બધા અહીંયા મંડળના સભ્યો અમારા મનસુ કાકાને, પાસાભાઈ મનસુ કાકાને બધા અહીંયા ટ્રેક્ટર ઊભા છે ને અહીંયા તો વેલ્ડિંગનું કામકાજ ચાલુ છે અમારા ભાઈયાભાઈ ને બધા. આ રીતના પાપડ શેડ બનાવવાનો છે, તો બધા કામ કરે છે હોવાની રીતે.
તો મિત્રો વાગી જશે અત્યારે સાંજના પાંચ ને તો અત્યારે બધા આપણે શું કહેવાય વેલ્ડિંગનું કામકાજ હતું બધું પૂરું થઈ ગયું છે ને હવે લાગી ગયા છે મેન કામ ઉપર. બધા પતરા પતરા ફિટિંગ કરવાના છે, એટલે બધા પતરા તો અલગ કરે છે, કેમ કે આપણી પાસે બે માપના પતરા છે, છ ફૂટના અને સાત ફૂટના. તો એનું કામ શરૂ થઈ ગયું છે. જોઈએ આપણે.
એમ નહીં, વધારે સારું કે નહીં સારું?
હા, પતરા ચડાવવાના છે. પતરા પતરા
હા, હું તો ખાલી ઓલો આવ્યો ને દેખા પડે.
ટેકા દેખા કરો.
આમ ભરતભાઈ અમારે આવી ગયા છે ને, ભાવુડી અમારે ભાવુડી આવી ગયા.
હા, અમારા ભરતભાઈ છે, અમારા ભાવેશભાઈ, અમારા દિનામમાં બધા આવી ગયા છે.
દીનામાં આવી ગયા.
એલા હું પાછો
એ હમણાં જ આવ્યા છે હમણાં દિનામમાં.
અમારે ઓલા કારીગરને લેતા પાછા માળ હોય તો કોક મળે.
હા, અમારા કારીગર છે વેલ્ડિંગ ના.
એ ભાઈને હું શીખવાડું છું, હું શીખવાડું.
હે, તમે શીખવાડો, તમને આવડે? ઠીક ઠીક, એવું છે ને. હવે પતરા ચડાવવાનું મેન કામકાજ શરૂ કરવાનું છે.
કેવો લાગે? સ્વસ્તિક લાવ્યો, સ્વસ્તિક સ્વસ્તિક.
હે, સ્વસ્તિક ના કેમ થાય મનસુખ? રેડી થાય કે
માળ છે ને, માળ આખો તૈયાર થઈ જવા જોઈએ.
હાલો રેડી, હાલો રેડી, હાલો અર્જુન, અર્જુન નિહાણી લે.
બધા અત્યારે ફૂલ ફોર્મમાં છે કામ કરવામાં તો અત્યારે. તો નિહાન આવી છે.
ને ઓલા નોરતા ઉજવવાના છે મારે, એટલે તમે પાછા જોવા આવે
હે, હું શું કરવાનું છે?
ભાદરવી દશમ ને નોરતા ઉજવવાના છે રામાપીરના, એટલે એની તૈયારી હાલે છે.
હા
રામાયણ રમાવાની છે ત્રણ દી, રામાપીરનું આખ્યાન રમાવાનું છે. આઠમ ને દી પાછા કરસાળ રામ ભગવાનની જાન લઈને જવાના છે.
હા, તો બધાને કીજો આવવાનું છે.
હા, અને આઠમ દી અને મટકી ઉત્સવમાં અહીંયા પાછું આખા ગામને જોડાવું કહેજો હો પંકજભાઈ, બરોબર?
હા હા, એ ગઈ.
જાનમાં આવજો આઠમ ના દિવસે, રામ ભગવાનની જાન લઈને જવાનું છે.
હા હા
અત્યારે અમે નહીં કહીએ કોણ રામ છે, પણ રામનું પાત્ર પહેરાય તેથી પાછો વ્લોગ આપણે મૂકશું.
હા, એ તો મેં શું ને.
નાનો નાનો લાવજો.
તો કાકા કીધું એમ જો સાતમના દિવસે આપણે જે કળસાર રામકથા છે ત્યાં રામજીની જાન લઈને જવાનું છે, તો વિડીયો જોવો તો તમે પણ પધારજો જોવા માટે. ને આઠમ નહીં પણ આપણે નોમના દિવસે જન્માષ્ટમી ઉજવીએ, તો જન્માષ્ટમી જોવા પણ આપણે પધારજો, ખૂબ તમને પણ આનંદ આવશે. મટકી ઉત્સવ આપણે સારી રીતે ઉજવવાનો છે આઠમ દિવસે પણ નોમના દિવસે. આ મામા કઈ કહે છે, હું કહો ઈ હું પણ આથી પણ આમ આમ થોડું કરવાનું, એમાં આમ સારું છે બધાને એમ કહેવાનું હોય કઈક.
સેવા કરવા આવ્યા અમે તો કેમ કરવાનું? સારું છે, બધાને મહેનત કરે છે.
હા એમ,
અમે હજી આવ્યા છીએ, અમે હવે સાંજ સુધી મહેનત કરીશું.
હા હા એમ છે. હા, જોતી કરશું મહેનત. એ તો હું બેઠો છું જોવી આ બધા કેટલી વાર કામ કરે ને હું તાર નાખે અહીંયા આખો દી કે છે આખો દી, પણ હાલો જેમ થાય આ ઠેર તો માથે સીડા દો.
હવે તમારે ફેર કરી નાખી. હવે હું કહું
હવે અમારે મનસુખ ભાઈ આ પત્તર ચડાવવા મેં માથે ચડી ગયા.
કારીગરે નહીં આવે, કારીગરે આવે. હાલો દીના કાકા, આપ બિલ ને રાખો મોટા.
જો
બે જણાને છે ને, એકને ના રહેવાનું ને એકને અહીંયા રહેવાનું. ઓલા પણ હે નહીં, હું મારે તો હેઠળ જ રહેવાનું છે.
સજેશન આપે થોડું થોડું. હજી વિચાર કરે છે કેમ બધા ચડાવવાના છે, કેમ કે આ પતરા ઠેઠ અહીંયા હેઠા બેઠા છે અને અહીંયા ઠેઠ અહીં માથે ચડાવવાના છે. જેમ ચડાવે એમ કેમ કરે એમ કોને ખબર હવે. જો એંગલ માથે ચડે છે, હવે નક્કી ન હોય કોઈ પડે ગયો.
અહીંયા બધા પતરા ચડે તો ઉપર તો ના ચડી જાય.
એમ નહીં, એક દોરી બાંધીને આંકડીઓ બનાવી નાખવાનો ને આની પછી બધું ના ઓલા આંકડીઓ.
એમ નો હાલે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે તમે દેખાડ્યું આરતીનું થઈ ગયું છે અને આપણો શેડ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. અને શું કહેવાય કે ઉતાવળમાં બધું કામ બધું પૂરું કર્યું એટલે વિડીયો બનાવવાનો એક ટાઈમ નહોતો કઈ રીતે આખું કર્યો હતો, પણ અત્યારે આરતીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો શેડ આખો તમને બતાવી દઉં કે આ રીતના આખો થઈ ગયો છે. શેડ પતરાનું બધું ફિટિંગ હાવ કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતના આખું શું છે. કેમેરામેન રેડી થઈ ગયું ને? હે, થઈ ગયો ને શેડ?
રેડી રેડી થઈ ગયું બધું કપલા.
મસ્ત થઈ ગયું. હમ હમ તો આખો શેડ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. તો અહીંયા બધા કાકાને બધા અહીંયા બેઠા છે. જરા અહીંયા
ભાઈ
જરા અહીંયા દિશાંતભાઈ ને બધા. જો શું કહો છો?
પક્કો ભાઈ ક્યાં હે? યાર આમ કહી દે, બાય બાય કહી દે, જય રામ આપી કહી દે, જય રામ આપી, જય બાબા, જય બાબા.
હરખો બેલ ટાટા એમ કીધે બસ એમ.
રમેશભાઈ ત્યાં છે?
તો મિત્રો જો હવે શું કહેવાય કે કાકાની બધા હો કામે લાગી જશે. હવે હજી મંડળવાળાની પ્રેક્ટિસ ને એવું છે ને પપ્પાની ગયા છે ભેંસ લેવા માટે. હવે આપણે નથી ઘરે દૂધ ખાવા માટે, તો એ બધા ગયા છે. તો આ રાતે અત્યારે ગયા છે એટલે રાતે પાછા આવવાના છે, એટલે એ હવે જીવા આવ્યો આપણને ખબર નહીં. તો શું કહેવાય કે કામનું બહુ થોડા ઘણા થાકી જાય છે. થાક તો આમ તો ન લાગે પણ થોડા ઘણા તો થાય કહેવાય. તો હવે તો બસ આરતીનું કરી નાખ્યું, હવે તો જમવા જવાનું છે. તો નિરાંતે જમી લઈ. વિડીયો તે પ્રમાણે લાંબો થાય એ પ્રમાણે બનાવીશું, બાકી તો જોઈએ આગળ હવે. બસ મિત્રો, હવે વિડીયો ખૂબ લાંબો નથી કરવો એટલે આજનો ઓલો વિડીયો આગળ સુધી રાખી છીએ. જેમ કે આપણે તો શું કહેવાય વિડીયો બહુ આમ ઘણા સમય પછી મેક્યો હતો આ કે વિડીયો કોઈ બનાવવાનો ટાઈમ ને એવું રહેતો નથી, એટલે ઘણા સમય પછી વિડીયો આવ્યો છે. પણ જેમ મને આમ વિડીયો બનાવવાની ટ્રાય કરીશું. હવે તો સાતમ આઠમ આવશે, એના પર વિડીયો સાતમ આઠમ આમ ત્રણ દિવસ તો થોડા ઘણા રેગ્યુલર મૂકશું જ પણ આમ ટાઈમ ને એવું રહેતું નથી એટલે ક્યારેક ક્યારેક વિડીયો ઓછા મૂકીએ. તો સાતમ આઠમમાં આપણે જે જાન લઈને જવાના છીએ સાતમ દિવસે, તો એ પણ આપણે લઈને જવાના છીએ. બાકી જો દિશાંતભાઈ આવ્યા છે. દિશાંતભાઈ સારું ને, મજામાં છો? આમ કીધે હાલો, એમ કીધે હાલો. તો આજના ઓલો વિડીયો બસ હાલે સુધી રાખી છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બાકી ચેનલ નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આમ કીધે આમ લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. તો મળીશું ફરીથી નવા વ્લોગમાં. સાથે બધાને ટાટા કીધે, ટાટા એમ બોલ, ટાટા. મળીશું નવા વ્લોગમાં. બધાને જય રામ આપી.